તો આપણી બધી ભેહું જો અત્યારે ને આરામથી પોરી ગઈ, પછી ચરવા માંડી. પોરી ગઈ એટલે આરામથી ચરે બધી. કેમ કે અત્યારે બધીને ભાવે, ન કરે ને પહેલાં મૂકીને તે બધીને છૂટો છૂટ જતી હતી આ બાજુ. એની પહેલાં લઈએ ત્યાં એમ કર્યું અને અત્યારે બધી છે ને આરામથી હવે ચરે છે. કેમ કે ઓલી બાજુ છે ને ગરમી બહુ થાય ને ખેતર બધા ખુલ્લા પડ્યા હોય, કાંટા નાખેલ છે નહીં, ઘાસ કરે નહીં, એટલે પછી ભેહુંની બીક વધારે રહે, અંદર ગરી જ જાય. ગમે એવી ધ્યાન રાખો તો ખેતરમાં ગરી જાય. અને અત્યારે પાછું વરસાદવાળું છે એટલે જરાક પડે એટલે ખૂંદી નાખી જ દઈએ. એના હિસાબે અત્યારે પાછી વાળી લીધી તો અત્યારે જો બધી આરામથી ચરે. હવે ધરાવા માંડી છે, આફરા ઉપાડ્યા આવે, નકર શું છે કે આફરા ઉપાડતી નથી. કાલે થોડીક ભૂખી રાખી હતી વધારે, કાલે તો 11 વાગે જ બાંધી દીધી હતી ભેહુંને. વરસાદ હતો ને પાછો ચરતી નથી, ભાગદોડ કરે. સામે બાજુ એક ગામનું ખાડું આવી ગયું છે, ગામનો જ નથી પણ બીજો ખાડો છે, પણ બીક છે નહીં છે. જો આ ભાઈબંધની જો મોકરો પડીને ગયો તો પાછો પકડવો અઘરો છે આને. જો કે દવા તો છે એની ભેગી જ આપણા. બતો હાલે હા બતો તો સીધો જોવે, કોઈ નથી આવી ભે લઈને. કેમ કે આજ નાકરી વીટો નથી દીધી. કાલ તોફાન બહુ ચડ્યો હતો ને પડી હતી લાકડીઓ. અત્યારે ટેપ પટ્ટી રાખીને રાખી લાકડીને શું કરે, લાકડી આખી મજબૂત છે પણ વચમાંથી ફાટી ગઈ, બે ઘા માર્યા વચ્ચે વધારે ઉપાડો વધારે તો એનો એક આનો બીજે ઓલી બાઈ ખૂણે ચરે છે એનો. આપણે બોચી જો બધા જ પહેલાં નીકળી ગયો, પાણી પીવે અત્યારે. ને આ કાંઠામાં ને ખડ ભારી થઈ પડે પણ ચરે નહીં ભેહું વધારે, ભાગદોડ કરે ને થક. તો સામે કાંઠે જો ભેહું આવી ગઈ છે ને આપણી ભેહુંને હમણાં ચડાવી દીધી છે. કેમ કે પાડો ભાગવાન કરતો હતો કંઈ નો, તો આને ચડાવી દે ને ગાયોને હાંકી દે હાલા. ને આપણે આને જવું છે હજી એમની એના પાસે પાડો છે જોરદાર. જો સામે ચરે છે કાંઠા ઉપર જે ચરે છે ને બીજું છેલ્લેથી બીજા નંબરમાં મોટો પાડો છે કુંડો ટોપલો. તો પાડો મોટો છે, બાજુ અમે ભારી છે, કેમ કે આપણા પાડાના વખાણ સાંભળેલા છે. બજાડો છે નહીં આપણે, કેમ કે ભાઈ હમણાં હે ને 1,20,000નો લઈ આવ્યો છે ટોપ લ્યો. જો કે ફેમસ બહુ છે પાડો એ, તો બજાડાય નહીં. જો કે એ પાડાની કિંમત ઉપડે નહીં, પછી બાજે બાજે લગાડી બગાડી દે ને. આપણો પાડો આમ ફાટેલો છે, બાકી છે નહીં હાઇટમાં, ફાટન ધૂળ છે ફૂલ. ને એના શિંગડા પાછા મારા પાડાને લાગે, આના લાગશે નહીં, લાગશે નહીં એટલે બીજી રીતનો છે અત્યારે. પાડો જોરદાર છે, કાંઈ ઘટે જ નહીં. જો કે પેલા ભાઈ ભેગો થયો નહીં ને પૂછો તેને.
જો પાડો હોય તો આનો ખડેલીયો નાનકડો પાડો હોય તો આપણા વાડામાં લેવા માટે કામ આવી શકે. કેમ કે ટોપલો પાડો છે ને, ટોપલો પાડો આપણે ગમે છે, તો એ ટોપલા પાડાને વહેલો આપણે નાનકડો પાડેડું ભેગું લઈ લીધું હોત. આપણા તો આને ટોપલાના છે પણ ઘરે છે, તો એ સાટા કરી લીધા હોત. અત્યારે સાટું કરી નાખે તો પછી ગમે એક પાડો ઉછેર કરીને આપણે એને દઈ દેવાનો. કે એમને એમ દે તો એમને એમ લઈ લેવાનો આપણે. અમારા માલધારીને ભાઈ વધારે એ જ હોય, એમને એમ આપી દઈએ ગમે એને. જેમ કે આને ખાલી પાકડ માલ અત્યારે અહીંયા છે, દૂધનો માલ હજી ઘરે છે, એને છૂટો નથી. આપણી બધી ભેગી હોય, દૂધનો ઓછા આપણે પાકડા વધારે છે. એ ભાઈને પાકડા વધારે ના હોય ને ઓછા હોય, દૂધના વધારે હોય. ને હવે જો ઘરે હાલી બધી ગાય ગા હાકી લઈ, પાડાને પેલા ગોતી લે, નકર પાડો પાછો વળી ગયો ને તો પાછી બાજમ ચોટી ગયા એટલે પછી વાર વાઘરા છે. અત્યારે જો શૂટ થઈ ગઈ બધી, જાય છે ઘરે. તો આપણી ભેહું જો હવે હાઈલી ઘરે, પટ્ટો પકડી લીધો છે. ધરાણા છે ને એટલે છે ને આરામથી હાઈલા છે, જોઈ લ્યો. કોક કોક ભૂખ્યું રહી ગયું હોય ને તો રોડમાંથી પડે વચમાં. આને બહુ મારે જો રોજ રોડ ઉપર બોચીને, બાકી તો આરામથી બધી હાઈલી આવે જો. હાલે સીધી બોચી બોચી અને ભેહું ભેગી હાલે જ નહીં, રોડમાં વચમાં જ પડે. બીક બહુ લાગે રોડ ઉપર જ. હટે. તો અત્યારે જો આપણી બધી ભેહું છે ને સામા કાંઠે ચડાવી દીધી છે, એટલે અડધી આ બાજુ નીકળી ગઈ, બાકીની બીજી આવે ધીરે ધીરે. હા, રાધાનો કલર બદલી ગયો, કેમ કે વરસાદ હોય ને એટલે કલર બદલવાનો જ છે. કેમ કે બેહી શકે નહીં ને પછી બે હતી ગારામાં જ બેહવું પડે, ઊભી ઊભીને થાકે એટલે. કૃષ્ણને તો બેહે જ નહીં, ગમે એટલું ગમે વરસાદ ન થઈ જાય, કોરી જગ્યા હોય ને ત્યારે જ બેહવાનું. એટલે કે આજ ફાયદો એ છે કે આજ આખા દિવસમાં વરસાદ આવ્યો નથી, એકાદી રેડકી આવી હતી ખાલી બસ. બાકી જે બધી હવે આવે, અડધી નદીમાં ઉતરી ગઈ, પછી આ બાજુ જવા દેવું ચક્કર મારી. આમાં શું અંદર પાણી ભરાઈ ગયું એટલે એમાં જવા દેવાનું હોય નહીં ખેતરમાં. જો કે વાવવાનું છે પણ હવે નિરાતે વાવશે. તો આપણે જો હવે પહેલી જ ફેર આ બાજુ લઈ આવ્યા છીએ આમાં કાંઠામાં. હવે અહીંયા સુધી રખડાવવાના, અહીંયાથી પણ પાછી આપણે સામે કાંઠે ચડાવી દઈશું. આપણે ઘરવાળો પટો લઈ લે પછી. અહીંયા ને આવી નથી કેદી નહીં, એટલે લૂચો થઈ પડ્યો સારો. આમાં તો ચકણી માટી રહે એટલે ઘડીકમાં ન થાય. નીચે શું છે કે ચીપરા આવી ગયા છે, એટલે આ બાજુ ડૂચો થઈ ગયો સારો, બાકી કુવાડી વધી ગયો છે. બાકી તો અહીંયા મોરમ કાઢી નાખે એટલે પૂરું પછી.
તો અત્યારે છે ને આપણી બધી ભેહું જો અહીંયા આરામથી રખડે. હવે શું છે કે આ બધી પાછી છે ને વારવી છે. ગોરી અને કૃષ્ણા આપણી ઘરે ભાગી ગયા છે બે. તો કે બીજી ભેહું બે ત્રણ વિયાણા હતી એ લગભગ નીકળી ગઈ છે. હવે આમાં તો દેખાય નહીં, કેમ કે જંગલ પડ્યું છે ને ઓલી બાજુ ભેહું ઉતરી ગઈ ને તમને એકે દેખાતી નહીં હોય. આટલા માથે છે એટલે દેખાય કે અહીંયા છે ભેહું. ને આપણે બેહવાનું હવે થોડીક બીક રહી આ બાજુ કાંઠામાં જાય ને તો, નકર તો ક્યાંય વાંધો ન આવે. આ બધા જો અહીંયા આરામથી રખડે. હવે આને પાછી બધા ભેગા કરી પછી સામે કાંઠે ઉતારી દઉં, એટલે અહીંયા નદી પાર કરી દઉં ઓલી બાજુ, કેમ પાણી તો છે ને એટલું બધું. તો હવે છે ને આપણી ભેહું બધી ઘરે પહોંચાડી દીધી છે. અને બાકી ઓલી ભેં તો માંદી પડી છે ને તો એમને એમ છે જ પથારીએ જ. તમને હમણાં દેખાડીશ આગળ જઈ, કેમ કે બેઠી જગ્યામાં ઊભી ન થઈ શકે એમ. અને ડૉક્ટરે આજ લેબોરેટરી માટે કંઈ જો લોહી લઈ ગયા છે, 2 દી પછી રિપોર્ટ આવશે એટલે પછી ખબર પડે આપણે કે શું બીમારી છે એને કાયદેસર. બાકી તો ડૉક્ટરે કીધું છે કેલ્શિયમ એને જે પૂરતું જોઈએ છે ને એ નથી જડતું, એના હિસાબે નબળાઈ બહુ આવે છે. મેન જોઈ છે ને જે હાડકાં મજબૂત થઈ શકે એ કેલ્શિયમની કે કમી બહુ પડે છે. તો નોર્મલી બેઠી છે અત્યારે જો આરામથી, કાંઈ છે નહીં એને. તો અત્યારે આપણે આવી ગયા છીએ ડેરીમાં. તો આમાં આપણે વખાર પડી છે, ખાણ નીલકંઠને આવી ગયું છે ને મશીન સાફ કરવાનું ચાલુ છે આપણે, બીજું કાંઈ કામ હોય નહીં. અત્યારે બેઠા છે ડેરીમાં, મશીન સાફ થઈ જાય પછી બંધ કરી દેવાનું. ને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.